અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં હજારોના જીવ જતા બચી ગયા. પાયલટની સૂઝના કારણે મોટી દુર્ઘટના ટળી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો. અમદાવાદમાં બાર જૂનના રોજ પ્લેન ક્રેશ થયું હતું, જેને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. પાયલટની સૂઝના કારણે વધુ મોટી દુર્ઘટના ટળી હોવાનો પ્રારંભિક તપાસમાં ખુલાસો થયો છે. જો આ પ્લેન ક્રેશમાં પાયલટની થોડી ચૂક થઈ હોત તો બે હજારથી વધુ લોકોના જીવ ગયા હોત. પ્લેન ક્રેશમાં કેપ્ટનની સમજદારીથી અનેક લોકોના જીવ બચી ગયા છે. કેપ્ટન સુમિત સુબરવાલે દાખવી હતી સમય સૂચકતા અને ઓછું નુકસાન થાય તેવી જગ્યાએ વિમાન લેન્ડ કરતા ત્યાં ક્રેશની ઘટના બની હતી. વિમાન ક્રેશ થશે તેવો ખ્યાલ કેપ્ટનને આવી ગયો હતો, જેથી તેમણે ગીચ વસ્તી અને ત્રણ મોટી હોસ્પિટલ પર પ્લેન પડતું અટકાવ્યું હતું. જ્યાં પ્લેન ક્રેશ થયું તે સ્થળની આગળ સિવિલ હોસ્પિટલ, કિડની હોસ્પિટલ અને બારસો બેડની હોસ્પિટલ આવેલી છે.